સાણંદના વિંછીયા ગામના ખેડૂત ગજેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે એક અનોખી જ પહેલ શરૂ કરવામાં આવી છે. સાણંદમાં 15 વર્ષથી ગૌશાળા ચલાવતા ગજેન્દ્રસિંહ વાઘેલા પ્રાકૃતિક ખેતી કરનાર કોઈપણ ખેડૂતોને મળે ત્યારે સૌ ખેડૂતોને એક પ્રશ્ન રહેતો કે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી જીવામૃત અને અન્ય ખાતરો બનાવવા માટે ગાયના ગોબર, ગૌમૂત્રની જરૂર પડે છે, પરંતુ આર્થિક સ્થિતિ નબળી હોવાથી ગાય ખરીદી શકતા નથી. આ સમસ્યાના નિરાકરણ માટે તેમણે નિર્ણય કર્યો કે તેઓ પોતાની ગૌશાળામાંથી જરૂરિયાતમંદ ખેડૂતોને નિઃશુલ્ક ગાયોનું દાન કરશે. આ પહેલ અંગે વાત કરતા ગજેન્દ્રસિંહ વાઘેલા કહે છે કે હું પોતે છેલ્લા ઘણા વર્ષોથી માત્ર પ્રાકૃતિક ખેતી જ કરી રહ્યો છું અને છેલ્લા 5-7 વર્ષથી અમદાવાદ જિલ્લા સહિત રાજ્યના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પ્રોત્સાહિત પણ કરું છું. હું ઘણા બધા ખેડૂતોને મળ્યો ત્યારે મોટાભાગના ખેડૂતો માટે જીવામૃત, ઘનજીવામૃત અને જંતુનાશકો બનાવવા માટે જરૂરી ગાયના ગોબર અને ગૌમૂત્ર મેળવવો એ સૌથી મોટી સમસ્યા હતી. ઘણા ખેડૂતોની આર્થિક સ્થિતિ એવી હોય છે કે તેઓ ગાય ખરીદી શકતા નથી. એટલું જ નહીં, ગાયનો દૈનિક નિભાવ ખર્ચ ઓછામાં ઓછો 125થી 150 રૂપિયા જેટલો થતો હોય છે. ખેડૂતોને આ ખર્ચ પૂરો પાડવો પણ ક્યારેક મુશ્કેલ પડે છે. ખાસ કરીને નાની વાછરડીઓને જ્યાં સુધી તે દૂધ આપતી ન થાય ત્યાં સુધી ઉછેરવામાં ખર્ચ પોસાતો નથી, જેના કારણે ખેડૂતોને મોટી ગાયની જરૂર પડે છે. આમ પ્રાકૃતિક કૃષિને લઈને આ ખેડૂતો માટે ગાયની જરૂરિયાત એક મુખ્ય પડકાર હતો. આ પડકારોને પહોંચી વળવા માટે પોતાની ગૌશાળામાંથી ગાયો નિઃશુલ્ક આપવાનો સંકલ્પ કર્યો, જેથી દરેક ખેડૂતના ઘરે ગાય બંધાઈ શકે અને તેઓ પ્રાકૃતિક કૃષિ અપનાવી શકે. આ પહેલ થકી અત્યાર સુધીમાં લગભગ 40થી 50 ગાયો ખેડૂતોને નિઃશુલ્ક આપવામાં આવી છે. હાલમાં તેમની પાસે કુલ 70 ગાયો છે, જેમાં વાછરડા અને વાછરડીઓનો પણ સમાવેશ થાય છે. ગજેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના બાપ દાદાઓનો વારસો જીવંત રાખ્યો છે. તેમણે દાદા અને પિતાનો એવો નિયમ હતો કે ગાય ક્યારેય વેચવી નહીં. આ વારસો જાળવી રાખીને તેમણે સંકલ્પ કર્યો કે ગાય દરેક ખેડૂતના ખીલ્લે બંધાય. એટલું જ નહીં, ખેડૂતના ઘરે ગાય હોવાથી તેમને અને તેમના પરિવારને શુદ્ધ ગાયનું ઘી, દૂધ અને છાશ ખાવા મળે. આમ ગાયને હરતું ફરતું દવાખાનું માનવામાં પણ આવે છે. ગજેન્દ્રસિંહ પોતાની ગૌશાળામાંથી જરૂરિયાતમંદ ખેડૂતોને ગાયો નિઃશુલ્ક આપે છે. તેઓ ગાય આપતી વખતે ખેડૂત સાથે કરાર પણ કરે છે કે ગાય વેચવી નહીં. જો ખેડૂતને ભવિષ્યમાં ગાય ન પોસાય તો તે ગાયને પાછી તેમની ગૌશાળામાં મૂકી શકે છે અને તે ગાય પછી બીજા જરૂરિયાતમંદ ખેડૂતને આપવામાં આવે છે. તેઓ ખેડૂતોને મોટી ગાયો પણ આપે છે, કારણ કે નાની વાછરડીને દૂધ આપતી થાય ત્યાં સુધી ઉછેરવાનો ખર્ચ ખેડૂતને પોસાતો નથી. જોકે કેટલાક સક્ષમ ખેડૂતોને નાની વાછરડીઓ પણ આપવામાં આવે છે.
જય ગૌ માતા. મારું નામ વાઘેલા ગજેન્દ્રસિંહ છે. કામધેનુ ફાર્મ, વિછિયા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
મારી લગભગ આ ગૌશાળાને 15એક વર્ષ જેવું થયું. 15 વર્ષથી હું આ ગૌશાળા ચલાવું છું. એમાં 5 વર્ષથી અમે દરેક ખેડૂતને ત્યાં પ્રચાર પ્રસાર માટે, પ્રાકૃતિક કૃષિના પ્રચાર પ્રસાર માટે ખેડૂતો પાસે જતા, તો દરેક ખેડૂતની એક સમસ્યા આવતી કે જીવામૃત, ઘનજીવામૃત અને પેસ્ટિસાઇડ બનાવવા માટે ગાયની જે જરૂર પડે છે, એ ગાયના ગોબરની, ગૌમૂત્રની જરૂર પડે છે, તો ગાયનું ગોબર અને ગૌમૂત્ર ક્યાંથી લાવવું? તો મોટામાં મોટી સમસ્યા જે ખેડૂતોની હતી એ પ્રાકૃતિક કૃષિ માટે એ ગાયની હતી. અને એ જોયું તો એ ખેડૂતની પરિસ્થિતિ પણ એવી હોય કે એ ગાય લાવી શકે એવું ના હોય. તો એ જોતાં મને એવો વિચાર આવ્યો અને એ વિચાર આવતા મેં એવું વિચાર્યું કે જો આ દરેક ખેડૂતને આ સમસ્યામાંથી જો આપણે દૂર કરવો હોય તો એ ખેડૂત ગાય રાખે તો જ આ સમસ્યા દૂર થાય. એટલા માટે મેં એવો વિચાર કર્યો કે જે ખેડૂતને ગાય જોતી હોય પ્રાકૃતિક કૃષિ કરવા માટે, એ ગાય મારી ગૌશાળામાંથી હું મફત આપીશ. અને આમ પણ અમારા દાદા હતા, મારા બાપુ હતા, એમનો પણ ઘણા સમયથી, ઘણા વર્ષોથી એવો ઓલો હતો કે ગાય કોઈ દિવસ વેચવી નહીં. એટલે એ સમયે પણ એવું નક્કી કર્યું કે ગાયને કોઈ દિવસ આપણે વેચવી નહીં અને ગાય દરેક ખેડૂતના ખીલે બંધાય એવો એક નિર્ધાર કરી અને સંકલ્પ કર્યો. અને જે ખેડૂતને હું ગાય આપું એ ખેડૂતની હારે એવો કરાર કરું કે ભાઈ, જે તું ગાય લઈ જાશ એ ગાય તારે વેચવાની નહીં, જ્યાં સુધી તારે ઘરે રાખ ત્યાં સુધી નિઃશુલ્ક ગાય, જ્યારે તને ગાય પોસાય નહીં ત્યારે તારે મારે ત્યાં આવી અને ગાય પાછી મૂકી જવાની. અને એ ગાય પાછી મૂકી જાય એ પાછી હું બીજા કોઈ ખેડૂતને જરૂર પડે એ ખેડૂતને આપું છું. મારે ત્યાંથી કોઈને વાછડી જોઈએ તો હું વાછડી આપું છું, મોટી ગાય જોઈએ તો એને મોટી ગાય આપું છું. મોટામાં મોટો પ્રશ્ન જે અત્યારે દરેક જગ્યાએ છે, તો એક મોટામાં મોટો પ્રશ્ન એ છે કે ગાય ખરેખર તો જોવા જઈએ આપણે તો હરતું ફરતું દવાખાનું છે. તો ક્યાંય કોઈને ગાયનું દૂધ જોતું હોય, દવા માટે ઘી જોતું હોય, તો એક એના ઘરે ગાય ખેડૂતના ઘરે બંધાય તો એના બે લાભ થાય. એક તો એની ખેતી અને એના છોકરાઓ અને એના ઘરનાને શુદ્ધ ગાયનું દૂધ અને ઘી, છાશ ખાવા મળે. અત્યારે અમે ગાય જે રાખીએ છીએ, ગાયો જે રાખીએ છીએ, એને નિભાવ ખર્ચ પર ડે મિનિમમ ઓછામાં ઓછું 125થી 150 રૂપિયા લાગતું હોય છે. એટલે એ જોતાં પણ એવું લાગે કે દરેક ખેડૂતને ખરેખર ગાયને જે છે એ ગાયને નિભાવવા માટે જે ખર્ચ લાગે છે એ પૂરો પાડી શકતો નથી હોતો, એટલે એ મોટી ગાય થાય પછી અહીંયા અમારી પાસે આવે કે મોટી ગાય હોય તો અમને આપો. નાની વાછડી ઉછેરવામાં ખરેખર એને જ્યાં સુધી દૂધ આપતી ના થાય ત્યાં સુધી એને ખર્ચ પોસાતો નથી હોતો. તો અમે અહીંયાથી અમારે ત્યાંથી મોટી ગાય પણ આપીએ છીએ અને ઘણા સક્ષમ ખેડૂતો હોય અને એને વાછડી નાનેથી લઈ જવી હોય અને વાછડી પાડવી હોય તો વાછડી પણ આપીએ છીએ. અમે જ્યારથી નિર્ધાર કર્યો, સંકલ્પ કર્યો, ત્યારથી 5 વર્ષની અંદર અત્યાર સુધી લગભગ 40થી 50 ગાયો મેં દરેક ખેડૂતના ઘરે એટલે કે ખેતરે ગાય બંધાઈ છે અને એના નિઃશુલ્ક આપેલી છે. મારી પાસે અત્યારે ટોટલ 70 ગાયો છે.